એર સ્ટ્રાઇક કરી હતી તેમાંથી સૌથી પહેલું આજે જે મરકઝ કહેવામાં આવે છે ત્યાંની તસવીર આપ નિહાળો જે ભાગલપુરની છે અને સાથે સાથે ભાગલપુર સિવાય મુઝફ્ફરાબાદની પણ તસવીરો સામે આવી છે સમગ્ર ઇમારત જ જુઓ કઈ રીતે ધ્વસ્ત થઈ ગઈ છે તેની પણ તસવીરો તબાહીની આ અલગ અલગ તસવીરો અમે આપને અહીંયાથી ખાસ બતાવી રહ્યા છીએ જેની પણ અલગ અલગ વિગતો અત્યાર સુધીમાં સામે આવી છે તો પાકિસ્તાનમાં એક પછી એક હવે આ તસવીરો સામે આવી રહી છે જેમાં સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે આતંકીઓના અડ્ડા નષ્ટ કરી દેવામાં આવ્યા છે એક પછી એક ઓપરેશન સિંદૂરની અલગ અલગ તસવીરો સામે આવી રહી છે ત્યારે વધુ એક વિડીયો અમે આપને હવે બતાવવા જઈ રહ્યા છીએ ટાર્ગેટ નંબર વન જે અબ્બાસ આતંકી કેમ્પ છે તેનો વિડીયો સામે આવ્યો છે કોટલીનો વિડીયો પણ સામે આવ્યો છે કોટલીમાં જે અબ્બાસ આતંકી કેમ્પ છે તેને ટાર્ગેટ બનાવવામાં આવ્યો હતો સાત મેની રાત્રે એક ને ચાર મિનિટે જે હુમલો કરવામાં આવ્યો હતો તેની તસવીર હવે આપ નિહાળી રહ્યા છો અત્યારે ફિલહાલ અબ્બાસ ટેરરિસ્ટ કેમ્પ કોટલી વિસ્તારમાં જે હુમલો કરવામાં આવ્યો છે તે આપ અત્યારે ફિલહાલ નિહાળો તો દર્શક મિત્રો આપ નિહાળી રહ્યા છો અત્યારે ફિલહાલ આ વિડિયો અબ્બાસ આતંકી કેમ્પ છે કોટલી વિસ્તારમાં કઈ રીતે ત્યાં હુમલો કરવામાં આવ્યો હતો જુઓ હું સીધી જ તસવીરો હું આપને મારા ખાસ ઇન્ટરેક્ટિવ વૉલ્વ અને એલઈડી વોલ્વના માધ્યમથી સમજાવીશ આ એ તસવીર છે તમે નિહાળી રહ્યા છો આ આતંકી કેમ્પ જે કોટલી વિસ્તારમાં આવેલો હતો ત્યાંની તસવીર આ ઇમારત વચ્ચે જે આવેલી છે અને આ એ હુમલો થયો એ સમયની તસવીર છે અચાનક જ તમને અહીંયાથી ખાસ જે છે તે ખાસ કલર ચેન્જ થતો જોવા મળશે જુઓ આ એ વિસ્ફોટની તસવીર છે જે વિસ્ફોટની તીવ્રતા પણ દર્શાવે છે બ્લેક એન્ડ વ્હાઈટ કારણ કે નાઇટ વિઝન હોય રાત્રે આ સમગ્ર ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું નાઇટ વિઝન હોય એવા સમયે માત્ર હીટ સિકિંગ જે છે તે કહી શકાય તે પ્રકારને વિઝ્યુઅલ છે એટલે આ તમે નિહાળી રહ્યા છો આ ઈમારત છે આ કેમ્પ છે જે કેમ્પને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો હતો અને જુઓ એક્ઝેક્ટ આ જગ્યા પર હુમલો કરવામાં આવ્યો આ હવાઈ હુમલો હતો સ્ટ્રાઇક હતી આ આતંકીઓનો ટ્રેનિંગ કેમ્પ હતો અને સાત મે રાત્રે એક વાગીને ચાર મિનિટે ભારતે જ્યારે હુમલો કર્યો તો આ હુમલો જે છે એર સ્ટ્રાઇક વડે લશ્કરે તૈયબાનો સુસાઇડ બોમ્બર બનાવવાનો ટ્રેનિંગ કેમ્પ હતો આ ટ્રેનિંગ કેમ્પને જે છે તે આપણે ઉડાવી દીધું આ જે ટ્રેનિંગ કેમ્પ છે તેનાથી ભારતીય સેના એ કેવી રીતે આ જે છે તે કહી શકાય તે થર્મલ ઇમેજિંગ કેમેરા છે આ જે ગરમી જે અચાનક જ વિસ્ફોટ થાય તો ગરમી ઉત્પન્ન થાય તે ગરમી જે છે તે તમે અહીંયાથી સ્પષ્ટપણે જોઈ શકો આ થર્મલ ઇમેજિંગ કેમેરા છે જુઓ અહીંયા અલગ અલગ વિસ્તાર છે કે જેમાંથી તમને સ્પષ્ટપણે જોવા મળશે પચાસથી પણ વધુ સુસાઈડ બોમ્બર અહીંયા તૈયાર કરવામાં આવતા હતા એક વર્ષની દરમિયાન અને આ કેમ્પ જે છે તે એલઓસીથી માત્ર તેર કિલોમીટર દૂર પીઓ જે કે ની અંદર જે છે તે આવેલો હતો સમય જે છે તે અહીંયા તમને જોવા મળશે રાત્રિનો જે છે તે કહી શકાય સમય હતો અને આ રાત્રિના સમય દરમિયાન જે છે તે હુમલો કરવામાં આવ્યો હતો એક વાગીને ચાર મિનિટે સમગ્ર કેમ્પ જે છે તેને ઉડાવી દેવામાં આવ્યો અહીં આ જે છે તે ખાસ આવી અને તેઓ અહીંયા આવીને ફૂટે કારણ કે તેઓ આત્મઘાતી બોમ્બર હતા તેઓ ભારતમાં આવીને ફૂટે એ પહેલાં જ ત્યાં જ તેમને તેમના ઘરમાં જ ફોડી દેવામાં આવ્યા છે તો આ તમે નિહાળી રહ્યા છો જે થર્મલ ઇમેજિંગ કેમેરા છે તેની મદદથી કોટલીમાં આવેલો જે આતંકી કેમ્પ છે અબ્બાસ આતંકી કેમ્પ તેની તસવીર